hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે જોવાનું છે કે આગામી બે ત્રણ દિવસો માટે શું સિસ્ટમ લંબાવી છે, સિસ્ટમ Gujarat તરફ આવી રહી છે. તો આજે આપણે તેના વિશે વાત કરીએ. તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે, જે વાવાઝોડું હતું તે નિષ્ક્રિય થઈ ગયું છે, પણ આ સિસ્ટમ Gujaratનો પીછો નથી છોડતી. સિસ્ટમને હજુ પણ Gujaratમાં જ ઇન્ટરેસ્ટ છે. Gujaratના ખેડૂતનું તમામ પ્રકારનું નુકસાન સિસ્ટમે કરી દીધું છે, તો એ હજી રહેવું Gujaratમાં જ છે. આ તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે, ગઈકાલ રાતનો મૂવમેન્ટ છે સિસ્ટમનો, અને એક્ઝેક્ટ ભાવનગર અને મુંબઈની વચ્ચેનો જે આપણો દરિયાકાંઠો છે તેમાં સિસ્ટમની દિશા અત્યારે થઈ છે અને તે દિશા ઉપર તે ચાલી શકે છે તેમ આપણું હવામાન વિભાગનું કહેવાનું છે. અને સિસ્ટમ Gujarat તરફ થોડી ઘણી આવી છે અને પાછી મૂવમેન્ટ રાતના બદલી ગઈ હતી, રાતના પાછી દૂર જઈ રહી હતી. આ ટાઈપનું આ સિસ્ટમનું અત્યારે ચાલી રહ્યું છે. કંઈ ખાસ નથી સિસ્ટમનું પાકું કે કઈ સાઈડ જવું છે, પણ જેમ આપણે ગઈકાલનો વીડિયો મૂકેલો હતો કે સિસ્ટમ કદાચ હવે Gujarat ઉપર આવશે તો પણ એટલો કોઈ ખાસ ફરક નહીં પડે, કેમ કે ઓલરેડી પાકને તો નુકસાન પણ થઈ ચૂક્યું છે આપણું, અને સિસ્ટમ ખૂબ નબળી એટલે ખૂબ નબળી પડી ચૂકી છે અને હજે આગામી એક બે દિવસમાં સિસ્ટમ બિલકુલ નબળી પડી જશે, એટલે કે ફક્ત કોઈ જગ્યાએ છૂટા છવાયાઓ વાદળા રહેશે અને સિસ્ટમ ત્યાં વિખોડાઈ જશે. સિસ્ટમમાં કોઈ ખાસ એવું હવે રહ્યું નથી, એટલે ડરવાની જરૂર સિસ્ટમથી હવે નથી આપણે કંઈ. બાકી જેમ આપણે ગઈકાલના વિડીયોમાં કહ્યું હતું કે હજી એક તારીખના કદાચ તમને હળવો ફૂળવો એવો વરસાદ જોવા મળશે અને તે પણ દ્વારકાના અમુક એરિયામાં જોવા મળશે અને ભાવનગર, ગીર સોમનાથ, તળાજા, અમરેલી આસપાસના એરિયાઓમાં અને પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકાના એરિયામાં તમને હળવો ફૂળવો વરસાદ કોઈ જગ્યાએ જોવા મળશે તેવી કન્ડિશન રહેશે. કેમ કે આઉટર ક્લાઇટ છે તેમાં હજી જે દરિયામાં આઉટર ક્લાઇટ છે તેમાં વરસાદ છે અને ક્યારેક ક્યારેક તે દરિયાના આઉટર ક્લાઇટ Gujarat ઉપર પણ આવી જાય છે, તેને હિસાબે વરસાદ થાય છે. આપણે ડિટેલમાં જોઈએ તો આ તમે જોઈ શકો છો, આ આપણા હવામાન વિભાગે આજનો જે ઇમેજ સવારનો ફોટો વાયરલ કર્યો છે તેનો છે. તે હિસાબે કચ્છ જિલ્લામાં આજે એવો કંઈ ખાસ વરસાદ નહીં પડે, એકદમ ગ્રીન આપી દીધું છે. કચ્છની ઉપર બનાસકાંઠા, પાટણના આસપાસમાં પણ ગ્રીન આપી દીધું છે. બાકી જે મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રના ભાગો, સુરત, વલસાડ, વાપી સાઈડના ભાગો અને દાહોદ, ગોધરા, અમદાવાદ સાઈડના ભાગો, આજે આપણો આખો એરિયો છે Gujaratની નીચેનો એરિયો, તે બધામાં યલો અને ઓરેન્જ એલર્ટ આપેલું છે. એટલે કે કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ અને કોઈ જગ્યાએ એક દોઢ ઇંચ જેવો વરસાદ પડી શકે છે. આ ફોટા હિસાબે આપણા હવામાન વિભાગનો ફોટો છે. હવે આ વિન્ડી વેધર છે, આ તમે જોઈ શકો છો વિન્ડી વેધર. અત્યારે જેમ આપણે હમણાં વાત કરી તમને કે દેવભૂમિ દ્વારકાના આસપાસના એરિયામાં તમને વરસાદ જોવા મળશે સવારના સમયે. ત્યારબાદ તમને મધ્યમ એવો વરસાદ જામનગરની આસપાસ જોવા મળશે, પછી જૂનાગઢની આસપાસ જોવા મળશે, પણ હળવા ફૂડવાઓ ઝાપટા તમને જોવા મળશે. એવો કોઈ ખાસ વરસાદ તમને એક તારીખે જોવા નહીં મળે. અને ત્યારબાદ ધીરે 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 તમને વાતાવરણ એકદમ ખુલ્લું જોવા મળશે.
કેમ કે સિસ્ટમ હવે ખૂબ જ નિષ્ક્રિય થઈ ગઈ છે, ખૂબ જ હળવી પડી ગઈ છે, એટલે સિસ્ટમથી હવે કોઈ ખાસ ડરવાની જરૂર નથી. સિસ્ટમ મૂવમેન્ટ અત્યારે Gujarat તરફ આપી રહી છે, નો ડાઉટ, અને કદાચ આવે પણ તો પણ હવે સિસ્ટમમાં એવું કોઈ ખાસ છે નહીં. અને ખેડૂત હવે ડરતો પણ નથી, કેમ કે ખેડૂતનું સો સો ટકા નુકસાન અત્યારે થઈ જ ગયું છે. હવે ખેડૂતને માત્ર સરકાર જ ઊભી કરી શકે તેમ છે, બાકી કોઈ ખેડૂતને ઊભું કરી શકે તેમ નથી. ખેડૂતને હવે સહાય એ પણ ટેકાની જરૂર છે, ને સહાય પણ જો કંઈક સરખી મળી તો. બાકી આપણી જ વિડીયોમાં કેટલી એવી કોમેન્ટ આવી છે કે ભાઈ ખેડૂતને મળશે, ધોવાણ થયું છે એ, પણ અમારે શું, મેં તો ખુદે ખેતર સાખે રાખી, એટલે કે ખેતર ભાડા પેટે લઈ અને વાવેતર કરેલું હતું મગફળીનું, તો અમારું શું? તો હવે આવા જે આપણા ખેડૂત ભાઈ છે તેના માટે પણ સરકારને કંઈક વિચારવું જોઈએ. અથવા તો જે માણસોએ મજૂરી ઉપર ખેતર રાખેલું હોય છે, જેમાં અત્યારે આપણા Gujaratમાં ચલણ છે પચીસ પચીસ ત્રીસ ત્રીસ ટકાએ ખેતર આપી દે છે, તો એનું શું? તો એવા તો ઘણા પ્રશ્ન અત્યારે ઊભા છે. હવે સરકાર શું વિચારે છે તેના ઉપર આધાર રાખે છે. હું તમને સેટેલાઇટનો ફોટો બતાવું. આ તમે જોઈ શકો છો, સેટેલાઇટનો ફોટો છે. સિસ્ટમ આગળ વધી રહી છે ધીરે ધીરે, પણ એવો કોઈ ખાસ હવે વાદળનો ઘેરો પણ રહ્યો નથી. છે આઉટર ક્લાઉડ છે નો ડાઉટ, પણ તે બધા હળવા છે, વરસાદી આઉટર ક્લાઉડ નથી એટલા બધા. અને કદાચ વરસે તો પણ અડધો ઇંચ જેટલો વરસાદ કોઈ જગ્યાએ પડે તેવી સંભાવનાઓ છે. બાકી ખાસ કંઈ એવું હવે સિસ્ટમમાં નથી રહ્યું. હવે જે પણ રહ્યું છે તે બધું સરકારમાં રહ્યું છે. સરકાર શું આપે છે તેના ઉપર આપણા Gujaratના ખેડૂતનું ભવિષ્ય નિર્ભર છે. કેમ કે આ વખતે સરકાર કંઈ નહીં આપે ને તો આપણા પચીસ ટકા ખેડૂત ભાઈ છે જે ખેતી કરવાનું છોડી દેશે, એટલા મને ખ્યાલ છે. કેમ કે હવે કંઈ રસ્તો જ નથી વધ્યો એના પાસે. મહેનત કરી કરી અને એટલી મહેનત કરી અને મોલ ઊભો કરે છે અને તે મોલ વયો જાય છે. એટલે જ આપણા પૂર્વજો કહે છે કે ભાઈ પાંચ પચીસ હજારવાળી તો પાંચ પચીસ હજારવાળી પણ નોકરી કરજો, તમને તમારું મહેનતાણું તો મળી રહેશે. અત્યારે તો આપણે એટલી મહેનત કરી છે અને આપણું મહેનતાણું બધું પાણીમાં તણાઈ જાય છે, કાળજું બળી જાય એવા દ્રશ્યો આપણે જોયા જ છે, જેનાથી આપણું પણ મન વિચલિત થઈ જાય. તો આપણા ખેડૂતભાઈની સામે તેની મોલ, મોંઘા ભાવનો મોલ પલળી જતો હોય તો તેના હૃદયમાં શું નહીં થતું હોય. તો આ બધી વસ્તુ સરકારને પણ વિચારવાની જરૂર છે અને સરકાર આશા રાખીએ કે જરૂરથી વિચારશે ખેડૂત માટે અને કંઈક મહત્ત્વનો નિર્ણય લેશે એવી આપણે આશા રાખીએ છીએ. અને ટૂંક સમયમાં આપણે જે તમને કહ્યું હતું કાલે કે આપણે આ તબાહીનો વીડિયો પણ એક ખૂબ સારો એવો વાયરલ કરશું, જે હજી સુધી તમે નથી જોયો ક્યારેય, તો એ પણ આપણે અત્યારે એડિટિંગમાં છે વીડિયો, હમણાં ટૂંક સમયમાં આવી જશે. અને જો તમારે પણ તમારા આસપાસના તબાહીના દ્રશ્યો આપણા વીડિયો ઉપર બતાવવો હોય તો તબાહીનો વીડિયો, તમારું નામ, ગામનું નામ, તાલુકો અને જિલ્લો આપણા વોટ્સએપ નંબર ઉપર મોકલી દેજો. આપણે જરૂરથી તમારો વીડિયો પણ આપણા તબાહીના વિડીયોમાં સામેલ કરી દઈશું. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સિસ્ટમમાં હવે કંઈ રહ્યું નથી. સિસ્ટમ બે દિવસમાં તમને વાદળછાયું વાતાવરણ એકદમ ખુલ્લું થઈ જશે અને તડકો પડશે, વરાપ આપશે અને કદાચ Gujarat ઉપર આવે તો પણ સિસ્ટમ એકદમ નબળી થઈ ચૂકી છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.